આ બધું બહારનું જ વજન એમ, બાકી કોઈ નહીં. સારી ગાડી ઊભી હોય તો કે આપ કોણ ફલાણજી, ઓહો સાવણા રીતે વાત છોડો. અન્ન વે તો કે કોણ ફલાણો, બરાબર ને? એટલે આજે બધું, બાકી કોઈ ઓલો હે નહીં, કોઈ ઊંડો કોઈ ઘણો કસ નહીં એમ. આ બધું હે વો બહારલું છે હારું એ, ઠીક હે. સારો ગાડી ને સારે ઘર ને સારો બંગલો ન હોય એટલે બસ બસ પટી ગયું, ઠીક હે. તો મને આમ આત્મામાં ભાવ થયો કે ગુરુ મહારાજને પ્રાર્થના કરો કે ખરેખર તમે સુખી થાઓ અને તમારું કુટુંબનું, તમારું પરિવારનું વેલ્યુ વધે. વેલ્યુ તો વધેલું છે, વેલ્યુમાં તો કોઈ કમી નહીં હે, બરાબર ને? વેલ્યુ તો બ્રાન્ડ તો હે છે, પણ બહાર જોવામાં એક ધકે આવે ને એક હેર તો બંગલો થાય પરો, એક હેરથી આવે ને ગાડી ઊભી રહે પરી, તો ત્યારે મનકોને એમ લાગે કે ભાઈ આ હા હે, બરાબર. અને આ બધું ગાડી બંગલાનો જ ખેલ હે ભૈયા, બરાબર. તો ગુરુ મહારાજ બધાના ઘરે બંગલા બનાવે ને બધાના ઘરે ગાડી લાવે ને બધા કમાવો ને બધા શિક્ષિત થાઓ ને બધા વ્યસન મુક્ત થાઓ ને બધા સારા સારું જીવન જીવો અને સુખ શાંતિથી પ્રેમ ભાવથી. પ્રેમ જેવું કોઈ છે જ નહીં. કોઈને નાનકડો પ્રસંગ હોય ને ભલે ઘરે રાબડું બાટી ખવડાવે, કોઈ કોઈ પોસે પકવાન આજકાલ કોઈ ભૂખું નહીં હે. હવે તો મને કે પોસે પકવાન ખાવા તો બંધ કીધા, બરાબર ને? કારણ કે મહેનત મજૂરી થતી નહીં અને ખોટું મતલબ એલડીએલ નો કે શું કરો બીમારી ઓરી રાબડું બાટી દે, પણ ધકલા રમે પ્રેમ ભાવે આવરો ભાઈ, ઠીક હે. એક માણસ હતો, મહાત્મા જેવો સારો માણસ હતો. માથે વરસાદ થતો, નાના ઘરે એક નાનું ઝૂંપડું. તો નાના ઝૂંપડામાં રાત્રે પહેલા ક્યાં રહેવાનું, કોઈ ધર્મશાળા કે હોટલો કે હતી. એટલે એક માણસ આવીને આમ ઝોપા ઉપર ટક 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 કર્યું પેલા ઝૂંપડાને, કુબાને. નાનકડું ઘર, કુબાને ઉપર આવીને આમ ટક ટક કર્યું એટલે પેલે કુબો ખોલ્યો. વરસાદ થતો હતો બહાર, કે બોલો ભાઈ. તો કે ભાઈ વરસાદ થાય ને હું ધકે જાતો હતો પણ મારે આવવાનું એમ, પણ અંદર વરસાદ થોડો ઊભો રહેતો જાઉં તો જગ્યા નાની, પોતાનો નાનો પરિવાર તો સારો કે ભાઈ આવારા હુઓ બરાડ હુવારિયા. થોડી વાર થઈ, એક બીજો આવ્યો, મને કે ભાઈ હું ક્યાંય આગળ જતો હતો મારે આ વરસાદ મારે થોડી વાર વ્યોમો લેવો હોય, શું કરું, કોઈ પલળું પરો તો. તો કે ભાઈ આવવારા તમે આવવારા. પેલાને આયા, હવે હુવાની જગ્યા તો હતી નહીં, પોતાનો નાનકડું ઘર ને પરિવાર ને પેલાને હુવડાવી દીધું એટલે જગ્યા ને, એટલે કે હવે આવો બેસો, એટલે બે હારે બેઠો. અડધી રાત હોય ને એક જણો વરે આવ્યો કે હું જાતો તો કટે મારે મતલબ મેં જગ્યા નહીં, મને થોડી વાર વ્યોમો દ્યો. હવે હુવાની જગ્યા તો બેવામાં બદલાઈ ગઈ, હવે બેવાની જગ્યા નહીં. પેલાને કે કોઈ વાંધો નહીં ભાઈ આવાર આપણે ઊભા રહીને રાત કાઢો પરી એમ. એટલે આખી રાત ઊભા ઊભા કાઢી, કારણ કે નાનકડું ઘર હતું. પણ પ્રેમ, પ્રેમ જેવી કોઈ સંબંધ નથી. નાનકડું ઘર હોય કે મોટું ઘર હોય, પહેલા વસ્તુ પ્રેમ હે. ભાઈઓમાં, પરિવારમાં, કુટુંબમાં ચારે બાજુ દુશ્મન રહેતા હોય ને, જૈસે આ કોઈ ઘર હોય, કોઈ ચારે બાજુ આ બાજુવાળા જો દુશ્મની હોય તો હંમેશા ઉસકો રહે, હંમેશા ચિંતા રહે. કોઈને જો નરકની જિંદગી જીવી હોય તો આજુબાજુમાં દુશ્મની કરવી. હકીકત પાડોશી સાથે સદાય પ્રેમ રાખવાનો, ઘસાઈ નેરી જવાનું, પાંચ રૂપિયા ઘસાઈ નેરી જવાનું, પણ પાડોશી સાથે પ્રેમ રાખવાનો. પાડોશી સાથે શાંતિ હોય, પાડોશી સાથે આનંદ હોય. અમારા જીવનના અનુભવની વાત કરું, રવિધામ હોય કે વડલો હોય કે થલવાડ આશ્રમ હોય કે આજુબાજુ ભલે સુંદા માતા ધર્મશાળા હોય, કોઈ આજુબાજુમાં અમારે કોઈની સાથે કોઈ વાદ વિવાદ નહીં, બડો પ્રેમ આજુબાજુ રે. મેં બોલો, કારણ કે અમે લોકો ઘસાઈ નેરી જઈએ એમ કે ના કોઈ વાંધો નહીં, લે તું લે. હું હમણાં ઇંગ્લેન્ડ ગયો, જેમના ઘરે હું રોકાણ હતો એ કાકા ત્યાંના મેયર રહેલા છે સિટીના. વોરિક સિટી એ મોટી, જ્યાં ટાટાની ફેક્ટરી એ, આ જેગુઆર ગાડી બનાવવાની બીજી, ત્યાં વોરિક શહેરના એ પોતે મેયર રહેલા બે વાર, અને ત્યાંના યુનિયન લીડર પણ રહેલા છે. અને ફૂટબોલના, વોલીબોલના પ્લે ફૂટબોલના સોરી હોકીના પ્લેયર રહેલા છે, મતલબ રાષ્ટ્રીય લેવલ ઉપર ખેલેલા પહેલાં. તો એમણે મને વાત કરી કે બાપજી મારે મૂળ આપણે ઇન્ડિયાના પહેલેના, એમને મને વાત કરી કે બાપજી પહેલાં અહીંયા સમય લોકોમાં બહુ સારો હતો અને હમણાં સારો જ છે, ત્યાં લોકો બહુ સમજુ માણસો એમ. તો મેં કે કેમ શું થયું? તો કે હું કે એકવાર મારે કોઈ ઇમરજન્સી આવી એટલે હું ઇન્ડિયા આવ્યો, તો મારે ઊભા ઊભા આ નીકળવું પડ્યું, લગ્ન હતા ઘરે અને તાબડતોબડ હતા, એટલે હું મારો પરિવાર, મારી પત્ની ને છોકરો નીકળી ગયા ઘરથી. તો ચાબી પેલા હોમેવાળાને આપી આવ્યા કે ભાઈ અમે લોકો નીકળી ગયા, આલા ચાબી તું રાખજે. ચાબી હોમેવાળાને આપીને આવ્યા. પોતે મહિના બે મહિના પછી પાછા આપણે ભારત ઇન્ડિયા ફરીને ત્યાં ગયા. ત્યાં ગયા એટલે પેલું ઘર જે એમને હતું એના ઉપર મતલબ અમે એ પોતે ઘર જોઈને ચક્કર ખાઈ ગયા કે મારું ઘર ક્યાં ગયું એમ. ઘર ઉપર કોઈએ કબજો કરી લીધો, ઘર ઉપર કબજો કરી લીધો, મારું ઘર ક્યાં ગયું? એટલે પોતે જોઈને અચાનક એમને ધ્રાસકો લાગ્યો કે આ મારું ઘર તો આ મારું નથી, મારું ઘર ક્યાં ગયું, આ તો બીજું ઘર એમ. એટલે પેલા ઘરને ઉપર પેલે શું કર્યું, પાછું જે પાડોશી હતો ત્યાંના માણસો બહુ સારા એમ. એટલે આ લોકો જ્યારે ઇન્ડિયા આવ્યા તો પેલાને પેલે પાછળથી કલર બલર મંગાવીને કલર કર્યો અને ઘરે ઝાડ બીજા લગાવ્યા અને ઝાડ મૂકી દીધું, આખું ઘર શણગારી દીધું. ઝાડને મતલબ મેં આ કોઈને પોતાનો ન શણગાર એ રીતે. પેલા જોઈને કે મારા ઘર ઉપર કોઈએ કબજો કીધો, પેલાને કે ભાઈ આ શું છે? તો કે this is surprise for you, આ તમારા માટે સરપ્રાઈઝ છે.
ઠીક હે ને? This is surprise for you. આપણા માટે સરપ્રાઈઝ છે. મતલબ બાજુ વાળે પોતાના પૈસાથી કલર કરી દીધો મકાનને, બોલો બેઠા બેઠા, આટલો પ્રેમ બાજુમાં પોતાના ગજવાથી પેલાને કે પેલો આવે ને ઇન્ડિયાથી પાછો આવે એટલે એને નવું મકાન બનાવીને શણગારીને હું આપું ને, એમ જૂનું થઈ ગયું, કલર બલર નીકળી ગયો, તો એને માટે સરપ્રાઈઝ લાગશે કે આ નવાઈ લાગશે એને. સરપ્રાઈઝ એટલે નવાઈ, અચાનક આપણને કોઈ સરપ્રાઈઝ આપે એ રીતે. તો પ્રેમ જેવી દુનિયામાં કોઈ વસ્તુ નથી, પ્રેમ જેવો કોઈ ભાવ નથી. બધા પ્રેમ ભાવ રાખો, એકબીજાનું ભાળીને રાજી થાઓ.